મસ્ત ગરમા ગરમ ભટુરા સાથે. Good morning, welcome to the vlog. I hope you guys are doing great. ભાઈ, આજે એક કામ બતાવીને સીધું ડાયરેક્ટ ઓફિસ જવાનું હતું, બ્રેકફાસ્ટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો. એટલે આફ્ટર અ લોંગ પાછી ઈચ્છા થઈ આજે છોલે ભટુરે ખાવાની. નાણાવટી ચોકમાં તમને અહીંયાની પહેલાં પણ એક વીડિયો બનાવીને તમને દેખાડ્યો હતો કે કઈ રીતે છોલે ભટુરે અત્યારે પચીસ રૂપિયામાં હતા. અત્યારે કેટલા રૂપિયા છે? પાંત્રીસ રૂપિયા. પાંત્રીસ રૂપિયામાં બે ભટુરે, મસ્ત બટેકાનું શાક ને સાથે છોલે. બીજું શું શું છે દેખાડું અને ત્યાંથી સીધા ઓફિસે પહોંચીએ. આજે ઓફિસમાં એક વીડિયો તમારી રાહ જોઈ રહ્યો છે, કારણ કે ઘણા બધા લોકોના સજેશન આવ્યા હતા. આની પહેલાંનો જ્યારે તમને વીડિયો બનાવો ત્યારે ત્યાં સુધીમાં ભટુરું દેખાડી દઉં. આ છે ભટુરું. સો આ છે ભટુરું, છોલે, અચાર, પ્યાજ, મિર્ચ. બે જ ભટુરા આવે, પણ બે ગરમા ગરમ આવે, એક ખાઈ લઈએ એટલે બીજું આવી જાય. હેલો, કેમ છો બધા? ભાઈ, છોલે ભટુરે ખાધા પછી સીધો આમ તો મારે ઓફિસે જ આવી જવાનું હતું, પણ થયું એવું, એક પોપટ થઈ ગયો યાર. વ્હાઇટ કુર્તો પહેર્યો હતો અને એ છોલે હતા એ કુર્તા પર પડી ગયા, એટલે મારે ના છૂટકે ઘરે જવું પડ્યું. ત્યાંથી ટી શર્ટ પહેરી, એ કુર્તો બદલાઈ અને અહીંયા આરામથી ચાની ચુસ્કી લઈને પહોંચી ગયો. આમાંય મારા છેલ્લા આઠ દસ દિવસની અંદર બેથી ત્રણ એવા સબસ્ક્રાઈબર્સ છે કે જેની મને એક વિનંતી આવી હતી, એટલે તમારી સાથે પહેલાં તો એ શેર કરવા માગું છું. આની પહેલાં મેં એક તમારી સાથે વીડિયો શેર કર્યો હતો, ખ્યાલ હોય તો, કે કઈ રીતે ઓનલાઈન બધા જે કોન્ટેન્ટ ક્રિએટર્સ છે એની સાથે સ્કેમ કરવા માટે, એને ટાર્ગેટ કરવા માટે આજકાલ બહુ બધા નીત નવા અખતરા કરી રહ્યા છે ઓનલાઈન ઘણા બધા લોકો. તો બે એક વ્યક્તિએ તો મને એવું પણ કીધું કે સમીરભાઈ, માત્ર ઓનલાઈન સ્કેમર્સ છે એ જ હેડેક નથી બનેલા, ઓનલાઈન અમુક પ્રણાલી જે છે એ પણ, ખાસ કરીને બાળકોનો સ્ક્રીન ટાઈમ છે એ પણ હવે માતા પિતાનો હેડેક બની ગયો છે. એના ઉપર કંઈક તમે ચર્ચા કરો તો અમારા બાળકોને અમે એ વિડીયોઝ દેખાડીએ તમારા. પહેલી વાત તો તમને એ કીધું કે આ કંઈ નવો સબ્જેક્ટ નથી અને આમ હું કોઈ મોટિવેશનલ સ્પીકર નથી, અને મોટિવેશનલ સ્પીકર તરીકે હું કદાચ બોલું ને ક્યારેક, હા, અમે ક્યારેક કોઈ જગ્યાએ સ્ટેજ પરફોર્મ કરવા જતા હોય, પરફોર્મન્સ માટે જતા હોય, ખાસ કરીને એન્કરિંગ માટે કોઈ સ્કૂલમાં મને બોલાવે ત્યારે આ બાબતની ચર્ચા હું જરૂરથી કરું છું. ભલે આપણે મોટિવેશનલ સ્પીકર નથી, પણ જે મીડિયા, જે સોશિયલ મીડિયામાં વર્ષોથી કામ કરી રહ્યા છીએ, તો એક જવાબદાર, જેને કહીને કે સોશિયલ મીડિયાના વ્યવસાયી તરીકે મારે આ કહેવું જરૂરી બની જાય છે. તો સિમ્પલ તો હું તમને એટલું કહું છું કે આજકાલનો સમય એવો આવી ગયો છે કે તમે બાળકોને સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મથી સદંતર દૂર તો નહીં જ કરી શકો, પણ એટલું ધ્યાન રાખજો કે એને ટાળવાના નથી, એને વાળવાના છે. શબ્દો જે છે હું એમને નથી બોલતો, ધ્યાન રાખજો, એની પાછળ ગૂઢ વાત હોય તો જ હું શબ્દ બોલ્યો હોઉં કે એને ટાળવાના નથી, એને વાળવાના છે અને એની ઉપર ખાસ કરીને મોનિટરિંગ કરવાનું છે. એટલું ખાસ ધ્યાન રાખજો. એટલે બાળકો માટે આ વીડિયો છે એવું નથી, આ મા બાપ માટે વીડિયો છે ને આ દાદા દાદી માટે છે, અને આ બધા કિડ્સ, આ બધા ટીનેજર્સ કે જે સોશિયલ મીડિયાનો હદ બહાર ઉપયોગ કરે છે એ લોકો માટે છે. ઘણા બધા એવા ડ્રોબેક્સ છે સોશિયલ મીડિયાના અને ઘણા બધા એવા ડ્રોબેક્સ છે અમુક ડિજિટલ પ્લેટફોર્મ્સના કે જેનાથી હજી તમે લોકો રૂબરૂ થયા નથી. એક વખત જો પનારો પડી જશે ને તો ઓલું કહેવાય ને કે વાયડા ન વળે હાયરા વળે, અને ત્યારે વળવામાં ઘણું બધું નુકસાન થઈ જાય. એના કરતાં હું તમને અત્યારથી બે ત્રણ વાત કહેવા માગું છું, એ નોટ કરી લેજો. આ કોઈ મોટિવેશનલ સ્પીકર તરીકે ભાષણ દેવા નથી બેઠો, પણ બિંગ અ જર્નલિસ્ટ મેં ઘણી બધી વસ્તુ જે છે ને અનુભવ કરેલી હોય અથવા કોઈ વસ્તુની સમીક્ષા કરેલી હોય, એના ઉપરથી જ મારો આ અનુભવ તમારી સાથે શેર કરું છું. પહેલી વાત તો એ કે બાળકોની એક છે ને બહુ આજકાલ બાળકોની નહીં મોટાઓની પણ એક આદત પડી ગઈ છે. આ શબ્દો હું તમને કહીશ ને એને ધ્યાનથી સાંભળજો અને આ વસ્તુને જોજો. બાળકોની એક આદત પડી ગઈ છે નાના નાના વિડીયોઝ છે આમ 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 કરતા રહેવાની, બરાબર? એનાથી સૌથી મોટા બે નુકસાન છે, સૌથી મોટા બે નુકસાન. ભાઈ બાળકના માનસ ઉપર તો એક જબરું નુકસાન છે. પહેલાં તો આ તમારો કેટલો ટાઈમ ખાઈ જશે એ ખબર નહીં પડે. એક વખત તમને એક નાનકડો વીડિયો જોવા મળ્યો, પછી તમને જે વીડિયો નહીં ગમે એ તમે પાંચ સેકન્ડની અંદર એને સ્ક્રોલ કરી નાખશો, પાછું સ્ક્રોલ કરી નાખશો, કાં સ્વાઇપ કરી નાખશો, કાં સ્ક્રોલ કરી નાખશો અને કાં પછી એ ક્રિએટરને સ્વાઇપ કરી નાખશો. થશે શું આનાથી? થશે એ કે તમે દિવસની અંદર એક દોઢ કલાકની અંદર સેંકડો રીલ્સ, સેંકડો શોર્ટ વિડીયોઝ જોઈ નાખ્યા હશે, ખાસ કરીને બાળકો. હવે એમાં જે વસ્તુ નથી ગમતી એ તમે બે પાંચ સેકન્ડ્સની અંદર ટાળી દીધી છે. આનાથી બાળકોમાં સાયકોલોજીકલી ઇન્સ્ટન્ટ ડિનાયલની એક ભયંકર સિસ્ટમ કામ કરવા માંડશે. ઇન્સ્ટન્ટ ડિનાયલ બાળકમાં શું થાય કે તમે એને શીખામણ દેતા હો, ઘણી વખત આપણે દિવસમાં બાળકને એમ કહીએ કે નાની નાની પાંચ સાત બાબતમાં તો ટોકતા જ હોય. સ્કૂલેથી આવ્યા હોય ત્યાંથી લઈ અને રાત્રે સૂવે નહીં ત્યાં સુધી આપણે કહેતા હોય, બેટા આમ ન કર, ટાઈમે જમી લે, આમ ન કર, શાંતિથી સૂઈ જા, આમ ન કર, હોમવર્ક કર, ઓલું ન કર. દિવસમાં બાળકને આપણે એકાદ ડઝન વખત ટોકી લેતા હોય, પણ એ આમ એની પાછળ આપણી કંઈક સારી વસ્તુ છુપાયેલી હોય ને સારો ઇન્ટેન્શન હોય. એ વાત જુદી છે કે બની બેઠેલા મોટિવેશનલ સ્પીકર્સ આજકાલ તમને એ પણ કહેશે કે બાળકને બહુ ટોક ટોક ના કરે. અરે ટોક ટોક ના કરે પણ એને અમુક વસ્તુ કરતાં તો રોકવા જ પડે, ભલે એને આપણી રોકવાની પદ્ધતિ થોડી અલગ હોવી જોઈએ. જે ઘણા લોકો ખીજાઈને રોકતા હોય એની જગ્યાએ પહેલાં પ્રેમથી રોકવાના. પ્રેમ કે કે સદંતર રોકાય જ નહીં તો કે ભાઈ બે દિવસ બાળકને લઈ જા, પછી સરખું કરીને દઈ જાય છે. ત્યારે ખબર પડે કે મોટિવેશનલ સ્પીકરને પોતાને પણ એ વાત લાગુ નથી પડતી. એટલે પહેલી વાત તો એ કે બહુ બની બેઠેલા મોટિવેશનલ સ્પીકર હોય ને એની પણ બધી વસ્તુ અનુકરણીય હોય છે એવું જરૂરી નથી હોતું. બીજી વાત, જે ઇન્સ્ટન્ટ ડિનાયલ કરવાની આ જે પ્રોસેસ આવી જાય ને મગજમાં, એ દિવસમાં તમારી એને નહીં ગમતી વાત હશે ને એને ઇન્સ્ટન્ટ ડિનાયલ કરશે, તું નહીં, તું નહીં, તું નહીં. કારણ કે આંગળીને આદત પડી ગઈ છે, એ આંગળીના કારણે એના મગજમાં આદત પડી ગઈ છે. એને જે ગમશે એ પાંચ સેકન્ડની અંદર એ વસ્તુને ડિનાય કરી દેશે. તમારી વાત, તમારી શિખામણ કે તમે આપેલું કોઈ ઇન્સ્ટ્રક્શન સાંભળવાની એની સહનશક્તિ છે ને બે પાંચ સાત સેકન્ડની જ રહેશે, કારણ કે એને ન ગમતી વસ્તુને ઉડાડી દેવાનું એક આદત અહીંથી પડી ગઈ છે. એટલે હવે વાત સમજી ગયા કે હું એમ નથી કહેતો કે શોર્ટ વિડીયોઝ સાવ ના દેખાડો. શોર્ટ વિડીયોઝ તમારા મોનિટરિંગ કરી અને અમુક સારી સારી વિડીયોઝ જોતા હોય ત્યાર સુધી એની ઉપર ધ્યાન રાખો કે એ જોવે છે, પછી કઈ કયા વિડીયોઝને ધડાધડી ઉડાડી નાખે છે એ પણ તમારે મોનિટરિંગ કરવું જોઈએ. દસ પંદર મિનિટ, વીસ મિનિટ એને ઓબ્ઝર્વ કરી સારું જ્ઞાન પણ મળી શકે એટલું જોવા દઈએ. પણ શોર્ટ વિડીયોઝ બને ત્યાં સુધી હું એવું માનું છું કે અત્યારના બાળકો ન જોવે તો વધારે સારું, કારણ કે એમાં એની કેટલી મિનિટો, કેટલી કલાકો જતી રહેશે એ તમને ને મને ખબર નથી. બીજું, બની બેઠેલા ટ્રેડ એનાલિસ્ટનો તો સાવ રફડો ફાટ્યો છે. હમણાં તમે જોયું હશે કે છેલ્લા બે ત્રણ વર્ષની અંદર માણસો જે રીતે આ મહામારીમાંથી ઘણા બધા પોતાના બિઝનેસ ગુમાવી ચૂક્યા છે અથવા આવકના સ્ત્રોત ઓછા થઈ ગયા હોય લોકોના, તો ઘણા લોકો શું કરે કે ભાઈ ઓનલાઈન કઈ રીતે કમાવવું જોઈએ, ઇઝીલી કઈ રીતે મની મેકિંગ થતું હોય એના રસ્તા ગોતતા હોય. એટલે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરવાના છે. તમે એક વખત સર્ચ કરશો how to make money easily અથવા how to make money online, એટલે આ બધી જે દોડડાઈ વેબસાઇટો અથવા દોડડાયા પ્લેટફોર્મ છે ને એ તમને ધડાધડ એ જ વસ્તુ સજેસ્ટ કર્યા કરશે. અને પછી તો એમાં આ જ પ્રકારના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ક્યાંકથી વોઇસ લઈને, ક્યાંકથી ગ્રાફિક્સ લઈ અને જિંદગીમાં એક કોઈ દી સારા ચાર સોદા ન પાડ્યા હોય એ વ્યક્તિએ, અને એ તમને પેની સ્ટોક સજેસ્ટ કરશે, આમાં લઈ લ્યો ને આમાં દસ હજાર નાખી દે ને આમાં પાંચ. અરે ભાઈ, આવા આંધળું ક્યાં ન કરતા. શેર બજારની અંદર પૈસા ઇન્વેસ્ટ કરવા એ કોઈ રમત વાત નથી. બહુ બધી વસ્તુનો વિચાર કરી, બહુ બધી વસ્તુઓના રિસ્ક ફેક્ટર્સ જાણી, કંપની જેમાં તમે ઇન્વેસ્ટ કરવાના હોય એના ફંડામેન્ટલ્સ, એ કંપનીના થોડાક વર્ષોના જેને કહીએ ને કે એ કંપનીએ શું કાંદો કાઢેલો છે માર્કેટમાંથી, એ બધું જોવું પડે અને પછી એમાં જવાબદારીપૂર્વક ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય. કેમ કરવું જોઈએ હું તમને નહીં કહું, કારણ કે હું શેર બજારનો કોઈ એનાલિસ્ટ નથી, હું મોટિવેશનલ સ્પીકર નથી. પણ અત્યારના આ આ નાના નાના વિડીયોઝ જે છે ને એ પણ ટીનેજર સુધી પહોંચવા માંડ્યા છે. એટલે ભવિષ્યમાં થાય શું કે કાલે સવારે તમારા બાળકો અજાણતા કોઈ ટ્રેડ એનાલિસ્ટની ઝપાટે ચડી ગયા અને ઘરમાં આપેલા પૈસા ક્યાંક ખોટી જગ્યાએ સલવાડી ન દે, એનું પણ ધ્યાન રાખજો. આપણે મોટાઓએ કરવાનું એ છે કે સૌથી પહેલાં તો આપણે આપણો સ્ક્રીન ટાઈમ ઘટાડવાનો છે. બાળકો તો પછી ઘટાડશે, આપણે સ્ક્રીન ટાઈમ ઘટાડશું, આપણે બાળકો ઉપર મોનિટરિંગ. તો છેલ્લે હું ખાલી એટલું જ કહેવા માગું છું કે યુટ્યુબ ઉપર કે ફેસબુક ઉપર કોઈ પણ બ્લોગર એને ઇન્ફ્લુએન્સર તરીકે આપણા બાળકના ઝહેનમાં મૂકવા કરતાં આપણે પોતે ઇન્ફ્લુઅન્સર બનીએ. માતા પિતા પોતે ઇન્ફ્લુઅન્સર હોય છે. જગતની પહેલી ગુરુ માતા હોય છે અને પહેલો આદર્શ વ્યક્તિ પિતા હોય છે. એ તો બહુ સ્પષ્ટ વાત છે. આપણે બાળક ક્યારેક ક્યારેક પિતા કોઈ પણ હરકત કરતા હોય ને તો બાળક જોજો એ છાનીમૂની રીતે પણ એના પિતાની ચાલવાની સ્ટાઇલ કરશે. પિતા જે રીતે હાથ રાખીને નોર્મલી બધે ઊભા હોય, પાછળ હાથ રાખીને ઘણાને આદત હોય, તો બાળક પણ ચાર પાંચ વર્ષનું થશે ને તો પપ્પા કેમ કરે છે એમ કરવાની કોશિશ કરશે. એટલે પપ્પાએ જ પહેલાં મોબાઈલનો આદર્શ વપરાશ શીખવો પડશે. કારણ કે મેં ઘણી જગ્યાએ જોયું છે કે પપ્પા અને પપ્પાના પપ્પા આ બધા લોકો જે છે એ પણ મોબાઈલનો એટલો ઓવર યુઝ કરી નાખે છે, એટલો સ્ક્રીન ટાઈમ ઓવર કરી નાખે છે કે એ કોકની ઘરે બેસવા ગયા હોય, એની ઘરે કોઈક બેસવા આવ્યું હોય, જાહેરમાં કે આપણે ગેધરિંગ હોય ત્યાં પણ મોબાઈલની અંદર ખૂંચેલા હોય તો બાળક શું કરશે? પછી એમાં સમીરભાઈ કે ફલાણાભાઈ કે ઓલાભાઈ જે motivational speech આપશે એનાથી કાંઈ ફાયદો નથી થાય. હું મોટિવેશનલ સ્પીકર છું એ નહીં, પણ હું ઘણી વખત મારું એન્કરિંગ પાર્ટ હોય કે સ્ટેજ પરફોર્મ કરવા ગયા હોય અમે, તો એ પરફોર્મન્સ દરમિયાન પણ અમે કહેતા હોઈએ છીએ. ક્યારેક કોઈ સ્કૂલના શો હોસ્ટિંગમાં ગયા હોય ત્યારે પણ અમે વિધાઉટ ફેલ કહેતા હોઈએ છીએ, જ્યાં પેરેન્ટ્સ સામે આવી જતા હોય કે બાળક તો પછી સુધરશે, પહેલાં માતા પિતાએ સુધરવું પડશે. તો આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ, કારણ કે આમાં તો એવી વસ્તુ છે કે આ બધી વસ્તુ સમજાવવા બેસશું તો કલાકો નીકળી જશે. એટલે કોઈ પણ વસ્તુ માટે બાળક માટે શું સારું છે શું નહીં એની દિનચર્યામાં આપણે પહેલાં એનો પાર્ટ બનવું પડશે, પછી આપણે એનો આદર્શ ઉપયોગ ચાલુ કરવો પડશે અને બાળક એના મગજમાં ધીમે ધીમે આપણને ઇમિટેટ કરવાનું ચાલુ કરશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.